પાટણના હારીજ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2 માસ સુધી યોજાનાર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 200 ટીમોએ ભાગ લીધો છે.
પાટણ જિલ્લાના હારીજ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરાયો છે, ત્યારે શ્રી કાલિકા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો એપીએમસી ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરાતા ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરના વરદ હસ્તે રિબિન કાપીને ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ મેચ મનવરપુરા 11 તથા જય પરશુરામ 11 વચ્ચેના જંગમાં પરશુરામ 11 ટીમ વિજયી બની હતી, ત્યારે વિજેતા ખેલાડીઓ અને ટીમને આશ્વાસન ઇનામો સહિત મેડલ આપવામાં આવ્યા હતા. આશરે 2 માસ સુધી આ યોજાનારી ટુર્નામેન્ટમાં કુલ 200 ટીમો ભાગ લેશે તેવું જાણવા મળ્યું છે, ત્યારે સમગ્ર વિસ્તારના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત દરેક વિજેતા ટીમ તથા ખેલાડીઓને આયોજક દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાશે. સાથે જ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન મંગલ ઠાકોર તથા રાકેશ ઠાકોર દ્વારા કરાયું છે. ક્રિકેટ પ્રેમીઓએ આયોજકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને હારીજ ખાતે નાઇટ ટુર્નામેન્ટનો પ્રારંભ થતાં ક્રિકેટ રસિકોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે, ત્યારે હારીજ શહેરમાં મોટી સંખ્યામાં લોકો પણ ક્રિકેટ જોઈ આનંદ લઈ 2 માસ સુધી યોજાનારી ટુર્નામેન્ટમાં ટીમો ભાગ લેશે.